તો ભારતને આઝાદી મળે 76 વર્ષ થયા, જો કે ગુજરાતમાં બે ગામ એવા છે જેના લોકો આજે પણ અધિકાર માટે અવાજ ઉઠાવી રહ્યા છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ રિપોર્ટમાં.
બે ગામની એક સમસ્યા, હજાર લોકોની એક જ વ્યથા, અસ્તિત્વનો સવાલ, અધિકાર માટે અવાજ. આ સમસ્યા સામે આવી છે સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાથી. દેશને આઝાદી મળે 76 વર્ષ થયા છે, જોકે પાટડી નગરપાલિકા વિસ્તારના હિંમતપુરા અને નારણપુરા ગામ સરકારી ચોપડે આજે પણ ગામ વગરના છે. બે ગામ વચ્ચે 250થી વધુ મકાન અને 1000થી વધુ લોકો રહે છે અને વેરો પણ ભરે છે, પણ વિસંગતિ એ કહે છે કે મકાન પર તેમનો માલિકી હક ન હોવાથી પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત સરકારની અનેક સુવિધાઓ આજે પણ ગ્રામજનો માટે સપના સમાન છે.
આજની ઘડી સુધી અમારા ગઈઢિયાના ગઈઢિયા મરી ગયા, કોઈ સહાય નહીં મળી મકાનની. અને કઈ કઈ વહી જાય, ફોટા પાડ્યા, કેટલાય ફોર્મ ભર્યા, ફોર્મ એ તોડ નાખે, હજાર હજાર રૂપિયાનું ખર્ચ કરે અને અહીંયા જઈને તો અમારા ફોર્મ કેટલાય તોડી નાખ્યા અને આલખોરે ભર્યા ફોર્મ, અને હજુ કઈ સહાય મળી નથી.
અમને હજુ સુધી કોઈ લાભ મળતા નથી સરકારી, અને આ ગામ ખાતામાં નથી એવો નિર્ણય આપે છે. એટલે સરકારી યોજનામાં કોઈ હજુ આજની તારીખ સુધી અમને કોઈ નિર્ણય મળ્યો નથી. તો અમે આ નિર્ણય લેવા માટે ઘણા પ્રયત્ન કર્યા.
ચૂંટણી આવે ત્યારે આશ્વાસનો તો અપાય છે, જોકે જે હક ગ્રામજનોને મળવો જોઈએ તે આજ દિન સુધી નથી મળ્યો. જમીનની આકારણી થઈ, નગરપાલિકાનો સમાવેશ થયો, પણ માલિકી હક આજે પણ નથી મળ્યો. યુવાનોની સ્થિતિ એવી છે કે કોઈ દીકરી આ ગામમાં આપવા તૈયાર નથી, કારણ કે અહીં લાઇટ, પાણી જેવી મૂળભૂત સુવિધાઓ છે, પણ જીવનની સુરક્ષા આપતી માલિકી નથી.
અમારું ગામ નગરપાલિકાના ચોપડે હે, હિંમતપુરા નારણપુરા નગરપાલિકામાં આવેલા બંને ગામ હે, પણ આજ સુધી કોઈ પણ પ્રકારનો પ્રધાનમંત્રી આવાસ યોજના કે મકાનનો કોઈ પણ પ્રકારનો લાભ મળેલ નથી અમને આજ સુધી. આઝાદી વખતથી અમારા ગામમાં લોકો વસવાટ કરે છે, નગરપાલિકાના કરવેરા આઝાદી વખતથી ભરે, કોઈ પ્રકારનું આજ સુધી સરકારી ચોપડે અમારું નામ નિશાન કે નકશામાં કંઈ કંઈ છે જ નહીં અમારું.
એક તરફ પ્રધાનમંત્રી સંસદમાં ઊભા થઈ અને વાત કરે છે કે એક પણ ગરીબ પરિવાર મકાન વિહોણું નહીં રહે, ત્યારે પાટડીમાં તો વરી વાસ્તવિકતા એ છે કે મકાનની તો વાત દૂરની, એમના તળિયા જ ખાતે નથી. અને જ્યારે પાટડી નગરપાલિકા અસ્તિત્વમાં આવી ત્યારે આ હિંમતપુરા અને નારાયણપુરાને પાટડીના મતદારોની સંખ્યા વધારવા માટે એમની પંચાયતને નગરપાલિકામાં વિલીનીકરણ કરી અને પાટડીમાં સમાવેશ કરવામાં આવ્યો. હવે બન્યું છે કે સિટી સર્વેમાં એ લોકોના તળિયા ખાતે નથી, એટલે ખાતે ચડતા નથી, એમને મકાનો કોઈ પણ પ્રધાનમંત્રી આવાસ યોજનાના બનતા નથી.
દસાડા વિશે કહેવાય છે કે દસાડા દફતર બહાર અને કહેવત હિંમતપુરા નારણપુરાનો જીવંત સત્ય બની ગઈ છે. વર્ષોથી સંઘર્ષ, સિટી સર્વેથી લઈને નગરપાલિકા સુધી દસ્તક, પણ કાર્યવાહી શૂન્ય. કોઈના બાપ દાદા હકની રાહ જોતા ગયા અને હવે તેમના સંતાનો એ જ રાહ પર છે. ત્યારે જોવાનું એ રહ્યું કે અધિકાર માટે અવાજ ઉઠાવતા લોકો રાહતનો શ્વાસ ક્યારે લેશે. Viren Dangariya, Gujarat first, Surendranagar.